કામ વિસાવદરથી કરવું પડે એમ છે. એકો ને સિત્તેર સીટો વાળો ખૂંટિયો ગાંડો થયો છે. ડેરો નાખવાનો છે. પણ સાંભળો તમે ડેરો નાખ્યો ગઈ ચૂંટણીમાં. પણ ખૂંટિયો ડેરો તોડાવીને વહી ગયો. ખૂંટિયાએ ડેરો તોડાવ્યો. પણ ફરીથી ડેરો નાખવો છે કે નથી નાખવો? હું તમને એક વિનંતી કરતો જાઉં. હાથ જોડીને પગે લાગીને વાત કરું છું, બધાને જ્યાં સાંભળે છે તેને વૈયા ગયા એને હાથ જોડીને કહું છું કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી હર્ષદભાઈ રીબડિયાએ રોકી રાખી છે. અહીંયા આવીને એને કીધું કે વડાપ્રધાન સુધી જાય, હર્ષદભાઈના પગમાં બેહીને હું તો કહું છું, આ વિનંતી આપણે વિરોધ નથી કે આ વિસાવદરમાં ધારાસભ્ય હોત, ચૂંટણી આવી હોત, ધારાસભ્ય હોત, તો ગમે એવું મોટું આંદોલન કે ગમે તે વસ્તુ કરી શકાય હોત. હર્ષદભાઈએ હાઈકોર્ટમાં જે પિટિશન કરી એના કારણે ચૂંટણી નથી થતી. હું ગુજરાતના ચૂંટણી કમિશનરને હું ને ઈસુદાન રૂબરૂમાં મળ્યા. એણે અમને લેખિતમાં આપ્યું ગુજરાતના ચૂંટણી કમિશનરે કે હર્ષદભાઈ અરજી પાછી ખેંચી લે તો ચૂંટણી થાય. હું મનોજ સોરઠિયા, સાગરભાઈ રબારી દિલ્હીની અંદર ચૂંટણી કમિશનરને મળ્યા કે વિસાવદરની ચૂંટણી કરાવો. એણે લેખીને આપ્યું, લેખિતમાં આપ્યું ભારતના ચૂંટણી પંચે લેખિતમાં કે હર્ષદ રીબડિયાએ હાઈકોર્ટમાં અરજી કરીને એટલે ચૂંટણી નહીં થાય. તમે વિચાર કરો, એક ધારાસભ્યને એક વર્ષે દોઢ કરોડ રૂપિયા ગ્રાન્ટ મળે, વીસ કરોડ, ધારાસભ્ય સાહેબ વીસ કરોડ, વીસ કરોડ રૂપિયા બીજા અલગથી દર વર્ષે ખાલી રોડ બનાવવા માટે મુખ્યમંત્રીના કોષમાંથી પૈસા મળે. વીસ કરોડ અલગથી, દોઢ કરોડ અલગથી જનતાનું કામ કરવા માટે. હર્ષદભાઈ અરજી પાછી નો ખેંચે, બે એક પાર્ટીમાં છે, છતાંય જો હર્ષદભાઈ અરજી પાછી નો ખેંચે એના કારણે વિસાવદર વિધાનસભાની અંદર સો કરોડ રૂપિયાનું નુકસાન થવાનું છે. આ ચાર વર્ષની દોઢ દોઢ કરોડ લેખે છ કરોડની ગ્રાન્ટ, વીસ વીસ કરોડ લેખે એસી કરોડ બીજા, એટીવીટીની ગ્રાન્ટ, જિલ્લા આયોજનની ગ્રાન્ટ, બીજી ડીએમએફની, ડીએલએફ ડીએમએફની ગ્રાન્ટ, આયોજન પંચની ગ્રાન્ટ, હજારો ગ્રાન્ટો ધારાસભ્ય નહીં હોવાના કારણે પાછી જાય છે. અને એનો દોષ હું જાહેરમાં કહું છું કે હર્ષદભાઈની અરજી ઉપર જાય છે. અને એ હર્ષદભાઈ અહીં આવીને સલાહ આપે છે. સો કરોડ રૂપિયાનું નુકસાન વિસાવદર વિધાનસભાને જઈ રહ્યું છે. વાત ખાલી ઇકો ઝોન પૂરતી નથી. ધારાસભ્યની ગ્રાન્ટ ક્યાં જાય? ધારાસભ્ય નહીં હોય, ગ્રાન્ટ સરકાર બીજી રીતે વાપરી જશે. દર વર્ષે ખાલી રોડ બનાવવા માટે એક ધારાસભ્યને વીસ કરોડ મળે, મુખ્યમંત્રી આપે. તમે કહો આ વિસાવદર ભેસાણ વિધાનસભામાં રોડની જરૂર છે કે નહીં? ધારાસભ્ય હોત તો આ નહીં તો બીજા, બીજા નહીં તો ચોથા ગામમાં રોડ બન્યો હોત કે ન બન્યો હોત? ધારાસભ્ય હોત તો ગ્રામ પંચાયતની અંદર ઘણા ગામડાની અંદર પેલું નમૂના નંબર બે નથી કાઢી આપતા, માલિકીનું પત્રક કાઢી આપતા હોત ધારાસભ્ય લડાઈ કરે તો. ધારાસભ્ય નથી, ચૂંટણી થવા દેવી નથી.
જમીન માપણીની અંદર એવડો મોટો પ્રશ્ન ઉપસ્થિત થયો છે, આની જમીન આમાં, આની જમીન આમાં, કાગળિયામાં આમથી આમ ભરી ગયા. વાત સાચી છે ખોટી? કોણ રજૂઆત કરશે? ખેડૂતો માટે હું જીવ આપી દઈશ, પણ ચૂંટણી નહીં થવા દઉં. ચૂંટણી નહીં થવા દઉં, ધારાસભ્ય નહીં બનવા દઉં, તમારા સો કરોડનું નુકસાન કરાવીશ. તો આપી દીધો કે લઈ લીધો? આપણે કોઈનો વિરોધ નથી. હું તમને કહીશ, તમને સમજાય, સો કરોડ રૂપિયાનું વિસાવદર વિધાનસભાને નુકસાન જવાનું છે ચૂંટણી સત્યાવીસ સુધીમાં. તમને માન્ય છે કે અમાન્ય છે? કયો છે? સો કરોડ રૂપિયા વિકાસના કામ માટે કંઈક રોડ બને, કંઈક નાળું બને, કંઈક ગટર બને, કંઈક બ્લોક નખાય, ક્યાંક અવેડો બને, ક્યાંક સ્મશાન બને, ક્યાંક શાળાનો ઓરડો બને, ક્યાંક ક્યાંક દિવાલ વંડી વોલ બને, કમ્પાઉન્ડ વોલ બને, ક્યાંક પશુ દવાખાનું બને, ક્યાંક બીજું બને, ક્યાંક ભૂગર્ભ ટાંકો બને, ક્યાંક ઉપરનો ટાંકો બને. કાંઈ નહીં બને સત્યાવીસ સુધી. શું કામ? હર્ષદભાઈ ભૂપતભાઈ બે એક પાર્ટીમાં છે, બે ભેગા મળીને વિસાવદર ભેસાણની જનતાને છેતરવાનું કામ કરે છે. અમારે શું વાંધો છે? હાલો, એટલે હું એમ કહેવા માંગુ છું કે બધા જ રોગ, બધા જ સમસ્યાઓનો રામબાણ ઈલાજ ખૂંટિયાના ગળામાં ડેરો નાખવાનું કામ વિસાવદરથી ફરીથી આપણે કરવાનું દોસ્તો.